જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ દસ, પાંચમો મહિનો અને બે હજાર પચીસ. અત્યારે આપણે લગાતાર ત્રણ તારીખથી જે અગિયાર તારીખ સુધી જે માવઠાનું આપણી ઉપર ભય હતો એ રીતે જ માવઠું ક્યાંક ને ક્યાંક વરસી રહ્યું છે. અને આજે દસ તારીખે જે આપણે માવઠું જે જે વિસ્તારોમાં આજે માવઠું આવવાનું છે તે વિશે આપણે માહિતી આપીએ તો આપણે સૌરાષ્ટ્રથી લઈએ તો સૌરાષ્ટ્રના જામનગર જિલ્લાથી માંડી અને ભાવનગર સુધી, અને ભાવનગરથી આમ પોરબંદર સુધી, અને પોરબંદરથી ક્યાંક ને ક્યાંક જોઈએ તો દ્વારકા જિલ્લાના. હવે આમાં ટૂંકમાં સૌરાષ્ટ્રના આજે આપણે નામ લીધા જે મોટા સેન્ટરોના, એવું જરૂરી નથી કે એ જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના ડિસ્ટ્રિક્ટમાં પોતાની ડિસ્ટ્રિક્ટમાં જ પણ વરસાદ થઈ શકે, એના તાલુકામાં એના ગામડામાં પણ વરસાદ થઈ શકે. કારણ કે આ બધું માવઠારૂપી છે, એટલે આ કે સાવંતિક રાઉન્ડ ના હોય કે નથી ચોમાસું, આમાં તો ગરમી ઉકળાટ અને ક્યાંક ભેદ મળે ત્યાં વરસી શકે. એ રીતે જ આજે કોપરજી તાલુકા કહી તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયો તાલુકો, ભાણવડ તાલુકો અને જામનગર જિલ્લાના કાલાવડ તાલુકો અને રાજકોટ જિલ્લાના જે અમુક તાલુકા છે તેમાં પણ વરસાદ વરસી શકે અને પોરબંદરના ઘણા ગામડા પણ આવી શકે. જે રાણાઓ છે, કુતિયાણા છે, એવા તાલુકામાં પણ એના આજુબાજુના વિસ્તારોમાં પણ આજ માવઠું થઈ શકે. પણ કચ્છના વિસ્તારની વાત કરીએ તો કચ્છમાં છૂટા છવાયા અમુક સેન્ટરોમાં વરસાદ જોવા મળીએ, મીડિયમ ઝાપટાથી મીડિયમ વરસાદ. અને આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના લગતા જે બોર્ડર વિસ્તારોના ગામડા છે તેમાં આજે કોઈ અતિ તીવ્રતાવાળું માવઠું પડે તો ભલે, બાકી સાવ નોર્મલ ઝાપટા અને સામાન્ય સાઠ છૂટ રહે અને વાદળછાયું વાતાવરણ અમુક વિસ્તારોમાં રહી શકે. પછી ત્યાંથી આપણે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય મધ્ય ગુજરાતમાં પણ એ રીતે જ અમુક ભાગોમાં છૂટાછવાયા ઝાપટા અથવા ક્યાંય એકલ દુકલ સેન્ટરમાં વાદળછાયું વાતાવરણ રહી શકે. અને ત્યાંથી આપણે આવી વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં જે દરિયાકાંઠે જે દક્ષિણ ગુજરાતના એરિયા છે તેમાં ખાસ કરી અને કોઈ એવી ઝાપટું પડે કે અથવા છૂટાછવાયા ઝાપટાથી મીડિયમ છૂટો છવાયો વરસાદ પડી શકે એવી શક્યતા છે. પણ આજે દસ તારીખે વધારે તીવ્રતાવાળા માવઠા જોવા મળે એ વિસ્તારો આપણે ફરી રિપીટ કરી દઈએ, સૌરાષ્ટ્રના રાજકોટથી ભાવનગર સુધી અને ભાવનગરથી આમ લઈએ તો જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર અને દેવભૂમિ દ્વારકા જિલ્લો, એમાં ટૂંકમાં એના ગામડા અને એના તાલુકામાં તીવ્રતા વધારે રહેશે. અને કાલથી આજે સૌરાષ્ટ્રના આપણે નામ લીધા, કાલથી કદાચ એક બે સેન્ટરો એવા પણ હોય કાલથી વધારે પણ વરસાદ થઈ શકે. એટલે આમ જોઈએ તો અડધાથી માંડી અને બે બે ઇંચ સુધીનો વરસાદ થઈ શકે એમ છે આ સૌરાષ્ટ્રના ભાગોમાં. આજે ઓલ ઓવર ગુજરાત સૌરાષ્ટ્રમાં આમ જોઈએ તો સૌરાષ્ટ્રમાં જે આપણે નામ વિસ્તારોના આપ્યા એમાં વરસાદની તીવ્રતા વધારે રહેશે. અને આજે હજી આજે દસ તારીખ છે, કાલે અગિયાર તારીખ છે. અગિયાર તારીખે પણ આજે આપણે સૌરાષ્ટ્રના વિસ્તારો જે નામ લીધા એમાં વધારે તીવ્રતા અને વધારે માવઠાની શક્યતા રહેશે. બાકી ઓલરેડી ગુજરાત, સૌરાષ્ટ્ર તમામ વિસ્તારોમાં છૂટા છવાયા મીડિયમથી સામાન્ય ઝાપટા અને સૌરાષ્ટ્રના જે આપણે વિસ્તારો કીધા એમાં વધારે શક્યતા રહેશે. અને બાર તારીખે પણ એકલ દુકલ સેન્ટ્રલમાં મીડિયમ નોર્મલ ઝાપટા રહેશે. બાકી ગુજરાતમાં પૂરેપૂરો વરસાદની તીવ્રતામાં ઘટ રહી જશે અને આજે પણ ગાજવીજ સાથે વરસાદ થશે. અને કાલે મેં જે મીડિયામાં માહિતી આપી એ રીતે જ વરસાદ વર્યો અને એન્ડમાં અમારા વિસ્તારમાં જે વરસાદ વર્યો, મારા પોતાની વાડી ઉપર કાલે પણ વરસાદ આવ્યો અને આ લગાતાર ત્રણ દિવસથી આ વરસાદ વરી રહ્યો છે. અને આજે પણ અમારા ભાણવડ તાલુકાના આજુબાજુ વિસ્તારોમાં વરસાદની પૂરેપૂરી શક્યતા છે. એનમાં તમને કાલે અમારે જે વરસાદ પડ્યો પવન સાથે એમનો શોર્ટ વિડીયો હું તમને બતાવીશ. અને મિત્રો, અહીંયા આપણે વિડીયો પૂરો કરી અને હવે એક સામાન્ય એક માહિતી આપી દઉં કે પચીસ તારીખે ઋણ બે તો પચીસ તારીખે પણ શક્યતા ખરી, પણ અત્યારે લાંબા ગાળાનું અનુમાન આપી છે એટલે તમને એટલી માહિતી આપું કે પચીસ તારીખે રોહિણી નક્ષત્ર બેસે છે, એટલે પચીસ તારીખની આસપાસ બે તારીખ વહેલી કે એમાં આસપાસ વરસાદનું પાછો આપણે રાઉન્ડ આવે કે મીડિયમ ઝાપટા પડે કે વાદળછાયું વાતાવરણ બંધાય, પણ શક્યતા પૂરેપૂરી છે. એ આપણે ત્યારે નક્કી કરશું, પણ અત્યારે આપણે આગતરા ઇંધણ તરીકે આ માહિતી આપી. હવે મિત્રો, આપણા વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય.